વરસાદ નથી પડતો, વરસાદ નથી પડતો, વરસાદ નથી પડતો, લોકોની આવી બૂમાબૂમ વચ્ચે આજે વહેલી સવારે નર્મદા જિલ્લામાં વરસાદે અચાનક ખાબકી પડ્યો હતો. વહેલી સવારે ચાર વાગ્યાથી ગાજવીજ સાથે વરસી રહેલા વરસાદે જિલ્લાવાસીઓને ઊંઘમાંથી ઉઠાડ્યા હતા. જિલ્લાના પાંચેય તાલુકામાં વરસાદે સપાટો બોલાવતા નદી નાળાઓ ફૂલ કરી નાખ્યા હતા. કેટલાક વિસ્તારોમાં, કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયું હતું, તો ક્યાંક નાળા ધોવાઈ ગયા હતા, તો ક્યાંક રસ્તા તૂટી ગયા હતા, તો ક્યાંક ખેતરોમાં પાણી ભરાઈ ભરાઈ ગયું હતું. આ પ્રકારના સમાચારો સવારથી જ ફોરવર્ડ થઈ રહ્યા હતા. કયા વિસ્તારમાં વરસાદે કેટલી તારાજી અને તબાહી સર્જી છે એના સમાચારો લોકો વોટ્સઅપ ઉપર અને યુટ્યુબ ચેનલ ઉપર મેળવી રહ્યા હતા. ત્યારે રાજપીપળા નજીક આવેલા વડિયા ગામની સત્યમનગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાઈ ગયા હતા. એવા દ્રશ્યો વોટ્સઅપ ઉપર વાયરલ થઈ રહ્યા હતા. લોકો આ દ્રશ્યો જોઈને ચોંકી ઉઠ્યા હતા કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિ થાય છે, પરંતુ એનું કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. હાલ તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જે દ્રશ્યો ચાલી રહ્યા છે રાજપીપળા નજીક આવેલા લાછરસ ગામના છે કે જ્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ચારો તરફ પાણી ભરાઈ ગયા હતા, એટલે સુધી કે કેટલાક વાહનોના રૂફટોપ સુધી પણ પાણી પહોંચી ગયું હતું. ત્યારે લાછરસ ગામના આ પ્રકારના દ્રશ્યો જોઈને ગત વર્ષે નર્મદા નદીમાં આવેલા પૂરના કારણે માંગરોળ અને રામપરા ગામે જે પાણી ભરાઈ ગયા હતા એ પ્રકારના દ્રશ્યોની યાદ તાજી કરાવી હતી. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડેડિયાપાડાથી મોવી વચ્ચેના હાઈવેના છે કે જ્યાં એક નાળું ધોવાઈ ગયું છે. ચાલુ વાહન વ્યવહારની અંદર જ પાણીનું ફોર્સ અચાનકથી વહી જત વધી જતા આ નાળું ધોવાઈ ગયું હતું અને ટ્રાફિક થંભી ગયો હતો. સદનસીબે કોઈ નુકસાનના સમાચાર નથી. ડેડિયાપાડાથી મોવી વચ્ચેનો હાઈવે છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં ઘેરાયો છે અને રાજનીતિક ગરમાવો આ મુદ્દાને કારણે વ્યાપી ગયો હતો. ત્યારે આ રોડનું કામ કરનારી એજન્સી નબળી કામગીરી કરે છે અને ભ્રષ્ટાચાર કરે છે પ્રકારના આક્ષેપો પણ થયા હતા. ત્યારે આજે વખતે આ નાળું સમગ્ર ધોવાઈ જતા ભ્રષ્ટાચારની પોલનો પુરાવો સામે આવ્યો. વરસાદના સરકારી આંકડાઓની વાત કરીએ તો નર્મદાના પાંચેય તાલુકા પૈકી નાંદોદમાં પાંચ પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો, ડેડિયાપાડામાં એક પોઈન્ટ બે ઇંચ, સાગબારામાં સૌથી ઓછું ઝીરો પોઈન્ટ બે ઇંચ, ગરુડેશ્વરમાં સૌથી વધુ છ પોઈન્ટ છ ઇંચ, જ્યારે તિલકવાડા તાલુકામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ સવારના ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધી નોંધાયો છે. આમ સમગ્ર જિલ્લામાં વહેલી સવારે જાણે આબ ફાટી હોય તેવી સર્જાઈ સ્થિતિ અને સત્તર ઇંચ જેટલો વરસાદ ખાબકી પડ્યો. ત્યારે નાંદોદમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે રસેલા ગામની ધામણી ખાડીમાં પૂર આવતા ખેડૂતોના ખેતરમાં વરસાદના પાણી ભરાઈ ગયા હતા અને કપાસ, તુવેર, શેરડી અને કેળાના પાકને ભારે નુકસાન થયું છે. વરસાદના પાણીથી પાકો ડૂબી ગયા હતા. ઘણી જગ્યાએ પાકો તણાઈ ગયા હતા. રસેલા ધાનપુર, સુખદેવજી, રૂંઢ અને ધમણાચા ગામમાં વરસાદના પાણી ખેતરોમાં ભરાઈ જતા કેળ, શેરડી, કપાસ, તુવેર, પપૈયાના પાકને ભારે નુકસાન થયું છે. બદામ ગામના નાળા પાસે પણ વરસાદના પાણી ફરી વળતા થોડીવાર માટે વાહન વ્યવહાર અટકી ગયો હતો. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.